નમસ્કાર મિત્રો, અમારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મેરઠમાં ફરી એકવાર સૌરભ મર્ડર કે જેવી બીજી ઘટનાને અંજામ આપવામાં આવે છે. અહીં પત્નીએ તેના બોયફ્રેન્ડ સાથે મળીને સૂતેલા હાલતમાં જ પતિનું ગળું દબાવી હત્યા કરી નાખી હતી. પછી તેના મૃતદેહ પાસે સાપ મૂકી દીધો હતો. આ સાપે યુવાનને દસ વાર ડંખ માર્યો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે મૃતક અમિતની પત્ની અને તેના બોયફ્રેન્ડે આ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હતો. તેના બોયફ્રેન્ડ અમરદીપે નજીકના ગામ મોહમ્મદપુર શેકડામાં રહેતા એક સાપના મદારી પાસેથી એક હજાર રૂપિયામાં વાઇપર સાપ ખરીદ્યું હતું. વાઇપર સાપ અત્યંત ઝેરી હોય છે. તેના ડંખથી બચવાની શક્યતા ખૂબ જ ઓછી હોય છે. રવિવારે રાત્રે અમિત સૂઈ ગયો ત્યારે તેની પત્નીએ તેના બોયફ્રેન્ડને અમરદીપને ઘરે બોલાવ્યો. અમરદીપે અમિત સૂતો હતો ત્યારે તેનું ગળું દબાવી હત્યા કરી નાખી. પત્ની રવિતા અમિતની છાતી પર બેસી ગઈ અને તેનું મોં દબાવી રાખ્યું. આ પછી સાપના મુદ્દે નીચે દબાવી રાખવામાં આવ્યો. ફસાયેલી હાલતમાં સાપે અમિતને દસ વાર ડંખ માર્યો હતો. ઘટના પછી પત્નીએ તેના બોયફ્રેન્ડને ત્યાંથી ભગાડી દીધો અને બીજા રૂમમાં સૂવા જતી રહી. સવારે જ્યારે પરિવારના સભ્યો ઉઠ્યા ત્યારે તેમણે જોયું કે યુવાનનું મૃત્યુ થઈ ગયું હતું. તેના હાથ નીચે એક જીવતો સાપ દબાયેલો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.